સમયમાં કેન્ડી તેમજ ગોલાના ગ્રાહકો સાવધાન થઈ જજો રાજકોટ જિલ્લાના જેતપુરમાં ગ્રાહકોને શરીરના ઠંડક આપવાના બદલે ઝેર પીરસાઈ રહ્યું છે જેતપુરમાં મોવિયા આઈસ્ક્રીમના ફ્રેન્ચાઇઝી નામની દુકાનમાં ગ્રાહકને કડવો અનુભવ થયો જેમાં ગ્રાહકે કેન્ડી ખરીદતા તેમાંથી ઇયર નીકળી હોવાનું સામે આવ્યું છે કેન્ડીમાંથી ઇયર નીકળવાના મામલે ગ્રાહકે મોવિયા ફ્રેન્ચાઇઝી નામની આઈસ્ક્રીમ પાર્લર પર કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે

તો એના ઉપર તો કોઈનો કંટ્રોલ ન હોય એ તો ફૂડ વિભાગને ખબર જ હોય કે ભાઈ નેચરલી જે ગ્રાહકને ખાવો છે આપણે તો બરફની અંદર હમણાં એસેન્સ નાખીને ખાંડ નાખીને દઈ દઈ તો ગ્રાહકને નેચરલી નથી મળતું અને નેચરલી મળે તો નેચરલીમાં આવે લીગલી બજારમાંથી રાવણા લેહો તો એમાં ઇરડ આવશે ઘરે ખાવ તો સીતાફળ ખાવું તો એમાં નીકળશે તો કંપનીમાંથી આટલી ક્વોન્ટિટીમાં હોય તો કદાચ પાંચ હજાર કે દસ હજાર નંગમાંથી કોઈ એક નંગમાં પાસ થઈ જાય એટલે આ વસ્તુ જેમ પ્લસ અત્યારે ઉનાળાની સીઝન છે લોકો અહીંયા કુલ્ફી ખાવા આવતા હોય છે કે બ્રાન્ડ કુલ્ફી ખાઈએ ના ના તો પણ અત્યારે જે બાળકો બાળકો હોય નાના બાળકો હોય જો ઈયળ વાળી થાય એને નુકસાન થાય તો જવાબદાર કોણ હોય હા એ તો બરોબર છે એનું ધ્યાન રાખવું જ જોઈએ કંપની નહીં રાખવું જોઈએ અમે સ્વીકારી છે ધ્યાન રાખીએ છે અને અમે બને એટલી ટ્રાય કરી હંડ્રેડ પર્સન્ટ હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ કે આપણે ના જાવું જોઈએ કોઈ પણ ઘરાક ને પણ છતાંય હું તમને કહું ને કે આ નોર્મલી માઇક્રો કોઈ હોય કે કોઈ મોટું પાસ થઈ ગયું બરોબર પણ નાની એવી નોર્મલી ફ્રૂટની અંદર તો ફ્રૂટ છે વસ્તુ ફ્રૂટની અંદર અંદર આવી જાય છતાંય અમે જેની પાસેથી પલ્પ લઈએ છીએ એને આપણે રિક્વેસ્ટ કરશું કંપનીને રિક્વેસ્ટ કરી છે બધી જ અને કંપનીનું આમાં ધ્યાન છે સો ટકા એમ કંપની દ્વારા શું કહેવામાં આવ્યું કંપની દ્વારા તો એ ભાઈએ વાત કરી છે હવે એને શું કીધું જવાબ મારી વાત નથી અત્યારે ગરાકમાં તો કોઈ છતાંય વાત કરીશ નહીં સો ટકા આપણે રિસ્પોન્સ આપ્યો જ તો નથી આપ્યું એવું નથી આપણે ગ્રાહક નહી સો ટકા વસ્તુ હોય કે વસ્તુ મશીનમાંથી ગમે ગમેમાંથી પાસ થતી હોય હું તો એવું કહું છું ગ્રાહક નહીં આપણે એમ કે તમે માથે ઉપર ઉભા રહ્યો કંપનીની અંદર જો તમને મળતું હોય તમે એટલું ધ્યાન પડતું હોય અમે એટલું જ ધ્યાન રાખતા હોય અમારે સો ટકા ધંધો વધારવો છે ઘટાડવો તો નથી જ આપણે ધંધો વધારવો જ છે ને ગ્રાહકો આપણી પાસે આવવા જોઈએ ને આપણે ગ્રાહકોને નેચરલ લી જ ખવડાવવું છે એના માટે અમે ચોક્કસથી ધ્યાન રાખશું સો એ સો ટકા સમગ્ર ઘટનામાં તો એવું હતું કે મારી ઘરે મહેમાન આવ્યા હતા એટલે હું આ મોવિયામાં કેન્ડી લેવા માટે આવેલો કેન્ડી ઘરે લઈ ગયો અમે બધા ખાતા હતા આઈસ્ક્રીમ ત્યારે સફેદ સફેદ દેખાણું એટલે મેં નિરીક્ષણ કર્યું નિરીક્ષણ કર્યું ત્યારે ખબર પડી કે આમાં તો સફેદ કલરની ઈર છે એટલે હું મોવિયા સોંપ્યા આવ્યો એને ઈર બતાવી એને પણ કબૂલ કર્યું તેણે એના સાહેબ નંબર દીધા એની જોડે વાત કરી એને એમ કીધું કે આમાં એવું ક્યારેક એવું બની જતું હોય પણ એ તો હવે અમારે અમે ખાધી અમારે પેટમાં ગઈ હોય કોને ખબર છે અમારા સ્વાસ્થ્યને તો હાનિકારક થયું ને અમારી માનવી એ છે કે આવી જે વસ્તુ બનાવે છે એ લોકોને સાવધાની રાખવી જોઈએ એને બધું નિરીક્ષણ કરવું જોઈએ અને બધું જોઈન્ટ પછી બનાવવું જોઈએ આશિષ પાટડિયા દિવ્યાંગ ન્યૂઝ જેતપુર રાજકોટ